કરજણમાં સમાજની એકતાનું અનોખું દ્રશ્ય. શ્રી અગિયાર સો જથ વાળંદ સમાજ કરજણ તાલુકાનું વાર્ષિક સ્નેહમિલન સમારોહ ઉત્સાહભેર યોજાયો. કરજણ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલા આ ભવ્ય સ્નેહમિલન કાર્યક્રમમાં સમાજના આગેવાનો, હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં સમાજજનો ઉપસ્થિત રહ્યા. નવા વર્ષના પાવન અવસરે એકતાનું પ્રતીક બનેલું આ સ્નેહમિલન કાર્યક્રમ સૌને જોડતો સમારોહ સાબિત થયો. કાર્યક્રમ દરમિયાન સમાજના આગેવાનો દ્વારા નવા વર્ષની શુભકામનાઓ પાઠવી સમાજમાં શિક્ષણ, વ્યસન મુક્તિ, નારી શક્તિ અને સંગઠનની મજબૂતી જેવા મહત્વના મુદ્દાઓ પર પ્રકાશ પાડ્યો. યુવાઓએ આપેલા પ્રાસંગિક પ્રવચનોમાં શિક્ષણ એ સમાજનું શસ્ત્ર છે એવો મંત્ર ઉચ્ચારાતા સૌને પ્રેરણા મળી. વાળંદ સમાજના આગેવાનો દ્વારા આગામી પેઢીને શિક્ષણમાં આગળ વધવા તથા સમાજના વિકાસ માટે એકતાની સાથે ચાલવાની અપીલ પણ કરવામાં આવી. કાર્યક્રમ અંતે સૌએ સાથે ભોજન પ્રસાદ લઈ સ્નેહ અને સૌહાર્દનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું. કરજણ તાલુકામાં યોજાયેલ આ સ્નેહમિલન સમાજની એકતા, પરસ્પર પ્રેમ અને પ્રગતિની દિશામાં એક વધુ મજબૂત પગલું બની રહ્યું છે.
આજે કરજણમાં કરજણ તથા કરજણ તાલુકામાં પ્રથમવાર વાળંદ સમાજ સંગઠન દ્વારા કરજણ તથા કરજણ તાલુકાનું એક વાળંદ સમાજનું અદ્ભુત સ્નેહ મિલન યોજાયું અને એમાં ભૂલકાઓ, બાળકો, યુવાનો, યુવતીઓ બધાએ અદ્ભુત રીતના ભાગ લીધો અને કરજણ તથા કરજણ તાલુકાના ભાઈઓ બહેનોએ લાભ લઈ અને એમના જે ભૂલકાઓ છે એમને નોટબુક વિતરણ જે વડોદરાનું જે ટ્રસ્ટ ચાલે છે એ ટ્રસ્ટ દ્વારા, ફાઉન્ડેશન દ્વારા, રંગ સેતુ ફાઉન્ડેશન દ્વારા એ ટ્રસ્ટ દ્વારા જે નોટબુકનું વિતરણ થયું એમાં એ સમાજના દરેક ભૂલકાઓએ પણ એનો લાભ લીધો અને કરજણ તાલુકા તથા કરજણ શહેરનું આ પ્રથમ અદ્ભુત જેને કહેવાય કે એવું મિલન આજે યોજાયું અને એમાં તન મન ધનથી બધા એમાં સહભાગી બન્યા અને અગિયારસો જથ વાળંદ સમાજ દ્વારા આ જે આયોજન આમાં યોગદાન સમારોહમાં યોગદાન આપ્યું છે એમનો અને જે પણ ભાઈઓ બહેનોએ આ સમારોહમાં આવી અને કાર્યકર્તાઓને, સમાજ સંગઠનના કાર્યકર્તાઓનો ઉત્સાહ વધાર્યો છે એમનો અમે અંતઃકરણપૂર્વક તથા દિલથી ખૂબ ખૂબ અભિવાદન.
જગ્યા છે અને શાનું આયોજન કરવામાં?
આજ રોજ કરજણ તાલુકામાં અને કરજણમાં આજે વાળંદ સમાજ દિવાળી સંમેલનનો કાર્યક્રમ હતો અને એમાં પ્રથમ જ સંમેલન હતું ને આટલી બધી પબ્લિક આટલી બધી આવશે એ અમને સપને ખ્યાલ નહોતો, પણ આજે કરજણના જે બધા હોદ્દેદારો છે અને એમની કમિટી છે, એ કમિટીએ સાબિત કરી બતાવ્યું કે વાળંદ સમાજ બી એક સશક્ત અને સમાજ છે અને એ સમાજમાં એટલો બધો સરસ અને સુંદર છે, ન વ્યસન વ્યસનમુક્ત છે બધો, અને બધા જ આ બધા વ્યસનમુક્ત હોવાથી એ બધા Canada, America, London, Africa, Dubai એ બધા અમારા ધંધો કરવા માટે જાય છે અને સારા એવા વાળંદ સમાજના સારા બધા લોકો ગયેલા છે. અને એક શ્રીરંગ સેવા ટ્રસ્ટ અમે ચલાવીએ છીએ અને એ શ્રીરંગ સેવા ટ્રસ્ટ જેની કોઈ છોકરી હોય અને એના મા બાપ ના હોય અને સારું શિક્ષણ મેળવતી હોય એની અમે ફી ભરી શકીએ છીએ. અને અમારો આ ધ્યેય છે કે દરેકને ચોપડા, સ્કૂલ બેગ, બ્લેન્કેટ એ બધું અમારું આપવાનું કામ છે. અને હું કરજણને, કરજણના આજુબાજુના તાલુકાને વાળંદ સમાજના દરેક વ્યક્તિ, દરેક કુટુંબને હું અભિનંદન આપું છું કે આવા ને આવા પ્રોગ્રામો કરે, બાળકોને પ્રોત્સાહન કરે અને બાળકોને સારા સારા ઇનામ આલે, એ મારી માંગણી છે.
આપનો પરિચય?
હું ખટંબા સરપંચ, શ્રીરંગ સેવા ટ્રસ્ટ, ઉપપ્રમુખ કનુભાઈ અને પ્રમુખ ઉપપ્રમુખ કમલેશભાઈ અને કનુભાઈ ઉપપ્રમુખ.